હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવડાઈને રામ રામ, સીતારામને જય શ્રી કૃષ્ણ. જોઈ લો, હું આવી ગયો છું વાડીએ સવારમાં. આ તો તૈયાર થઈ દુકાને જવાનું છે અને આજ વીસ તારીખ, વીસ જૂન, હજી વરસાદ અમારે થયો નથી. તો હવે વરસાદ કેદી થાહે? વાટ જોઈ જોઈ મોડો થાય ને એમ નબળું વરસ થતું જાય. વહેલો વરસાદ થયો હોય તો વર્ષ વરસ સારું થાય અને મગફળી વાવવા વાળાને સારું પડે એમ. એટલે વરસાદની ખાસ જરૂર છે. અને જો આ ખેતરો હાવ એમને પડ્યા, નજર પડે ત્યાં સુધી ખેતરો કોરા પડ્યા છે. અને વરસાદ થઈ જાય એટલે લીલો સમ થઈ જાય, જોઈ લો. એટલે મિત્રો, તમારે વરસાદ થયો હોય તો કોમેન્ટ કરજો. અમારે તો વરસાદ થયો નથી. હવે વીસ તારીખ તો થઈ ગઈ છે આજ, એટલે વાવણી થાય એટલે વાવણી વાવવા માંડીએ. બધું તૈયાર કરીને બધા ખેડૂતો બેસી ગયા છે અત્યારે હાવ વાટ જોઈને. બધુંય કમ્પ્લીટ થઈ ગયું છે. હવે વરસાદ થાય એટલી જ વાર છે. વરસાદ થાય એટલે વાવવા માંડે સીધા ખેડૂતો, એટલી વાર છે મિત્રો. અને મિત્રો, એક વાત ખાસ કહેવી છે કે જેમ બને એમ ઓર્ગેનિક, ઓર્ગેનિક એટલે ગાય આધારિત ખેતી. મારી પાસે તો ગાય છે એટલે મને તો શોખ હતો એટલે મેં ગાય લીધી, પણ ગાય આધારિત ખેતી કરવા માટે કરવો જોઈએ ખાસ. અને દવા ખાતરથી કેટલી રોગચાળો, હજી તો મેં નથી કર્યું, ખાતર વાવ્યું જ છે અને દવા ઓછી છાંટીએ, પણ ધીમે ધીમે ઓછું કરતા જાય તો ઓર્ગેનિક ખેતી થઈ શકે એમ. આ રોગચાળો કેટલો આવ્યો છે એટલે હું તો કહેવા માગું છું, બહુ રોગચાળો આવે છે. રોગચાળો એટલે માણસમાં ઢોરમાં, માણસમાં ઢોરમાં જે રોગચાળો વધી ગયો છે એ આ દવા ખાતરના હિસાબે, રાસાયણિક ખાતર અને દવા દવા એથી જ વધી ગયું છે બધુંય. એટલે મિત્રો, જેમ બને એમ ઓછી દવા છટાય અને ગાય ગૌમૂત્ર અને ગાયનું સાણ એ પ્રમાણે ખેતી કરો. એમાં અલગ અલગ આવે છે બન બનાવવાના બ્રહ્માસ્ત્ર અને ઘન જીવામૃત ને જીવામૃત ને એ બધું બનાવવાનું આવે, એ બનાવીએ આપણે તો સારું. પણ હજી હું તો નથી બનાવતો, પણ હું બનાવે ધીમે ધીમે ચાલુ કરીશ એમ ઓણથી, એવો વિચાર છે એમ ઓર્ગેનિક ખેતી. અને હમણાં હમણાં અમારા ઓર્ગેનિક ખેતી માટેની મિટિંગ એ થઈ ગઈ અમારા ગામમાં એક. એટલે જેમ બને એમ ખેડૂતો ઓર્ગેનિક તરફ વળે એવો મારો પ્રયાસ રહે. અને રાષ્ટ્રના વિકાસ માટે પણ એ જરૂરી છે, રાષ્ટ્રના નિર્માણ માટે ઓર્ગેનિક ખેતી જરૂરી છે. ઓર્ગેનિક ખેતી નકર આ કેટલા રોગ આવ્યા છે, કેન્સર ને ઓલા ને ઓલા ને બધા રોગ ઓછા આવે એમ. એટલે એટલે મિત્રો, જેમ બને એમ ઓર્ગેનિક ખેતી તરફ વળે એવો મારો પ્રયાસ રહે. એટલે તમે પણ ઓર્ગેનિક ખેતી કરો એવું મારું માનવું છે. તો રાસાયણિક ખાતર અને દવા જે આપણી જમીનમાં વધી ગયું છે એ હવે આપણે નાખવાનું ઓછું કરવું પડશે. આવડું આ ખાતર આપણું સાણિયું ખાતરને એ જ વધારે વાવવાનું, નાખવાનું અને બને ત્યાં સુધી દવા ખાતરનો ઓછો ઉપયોગ કરીએ તો ઓર્ગેનિક ખેતી થાય અને આપણે ખેતીમાં ખર્ચ પણ ઓછો થાય, એટલે પડતર આપણને નીચે પડે. બે એક વાર ઓલું થાય, થોડુંક નબળું થાય, પણ સરવાળે તો એ ખેતી સારી પડે એમ. ભલે થોડુંક ઓછું થાય પણ હાટે ખર્ચ ઓછો આવે. એટલે બને ત્યાં સુધી આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળશું અને સરકાર પણ એમાં પ્રોત્સાહન આપે છે, આપણને સહાય આપે છે. એટલે આપણે બને ત્યાં સુધી ઓર્ગેનિક ખેતી તરફ વળીએ તો સારું એમ. આ વિડીયો સ્પેશિયલ એટલા માટે જ બનાવ્યો છે કે આપણે પ્રાકૃતિક ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે હું પ્રોત્સાહિત કરું છું ખેડૂતોને, અને હું પણ કરીશ જેમ બને વહેલી તકે પ્રાકૃતિક ખેતી કરે. એટલે તો મેં ગાય રાખી છે મિત્રો, ગાય આધારિત ખેતી કરે. અને ગાયનો તો મને શોખ હતો જ પહેલેથી કે. અને હવે મિત્રો અહીંયા વિડીયો પૂરો પૂરો કરું છું. મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયો જોજો. બસ આ વિડીયો અત્યાર સુધી. આપણે પાછા મળશું પાછા કાલના વિડીયોમાં. તો thank you.